તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ખજૂરભાઈનો વિરોધ પણ કરી રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ ઘણા બધા નત નવા ખુલાસા પણ કર્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈનું સારું એવું ગુજરાતની અંદર નામ છે અને ગરીબ લોકો માટે ઘણા બધા મકાનો પણ બનાવી દીધા છે. એમ કહેવાય છે કે 300 ઉપરના મકાનો પણ બનાવી દીધા છે અને રાત દિવસ મહેનત કરીને મકાનો પણ પૂરા કરે છે અને ગરીબ લોકોનું ખાવાનું પણ પૂરું કરે છે દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે દોસ્તો. તો ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને કીર્તિ પટેલે એમ કહેવાય છે કે નત નવા ખુલાસા કર્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ખજૂરભાઈને તમે ભગવાન માનો છો, પણ હું એને ભંગાર માનું છું અને ભંગારની બરોબર ખજૂર મળે છે, એવા પણ અત્યારે વિડીયો પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ખજૂરભાઈ એમ કહેવાય છે કે ગુજરાતની અંદર એવા બધું કામ કર્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. આપણે એક રૂપિયો પણ કોકમાં વાપરવો હોય તો આપણે વિચાર કરી. ખજૂરભાઈ એમ કહેવાય છે કે ગરીબો માટે એનું પોતાનું ખાવા પીવાનું પણ ભૂલી જાય છે દોસ્તો. તો તમને ખબર જ હશે. તો ખજૂરભાઈને સપોર્ટ કરતો તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી ગયો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો ખજૂરભાઈ 300 ઉપરના મકાનો પણ બનાવ્યા છે. રાત દિવસ મહેનત કરીને મકાનો પણ પૂરા કરે છે અને ગરીબ લોકો હોય છે અને એનું સપનું પણ પૂરું કરતા હોય છે દોસ્તો. તો અત્યારે હાલ ખજૂરભાઈનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી ગયો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી ગયો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.